નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓમાં સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયા. દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે Gujarat સહિત દેશમાં આદર્શ આચાર સંહિતા અમલી બનેલ છે. બનાસકાંઠા જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના માર્ગદર્શન મુજબ સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓ જેવા કે થરાદની પ્રાંત કચેરી ખાતે બાળકો દ્વારા સાયકલ રેલીનું આયોજન કરી, ધાનેરા ખાતે ચાલતા વિજય સર્કસમાં ઓડિયો ક્લિપ દ્વારા, દિયોદર તાલુકામાં ભવાઈના કાર્યક્રમમાં બેનર દ્વારા, અમીરગઢમાં સ્થાનિક લોકો વડે પ્રાદેશિક ભાષામાં સંકલ્પ દ્વારા તથા પાલનપુરમાં આવેલ મોલમાં ઓડિયો દ્વારા વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં ટીપ અંતર્ગત 50%થી ઓછું મતદાન ધરાવતા બૂથોવાળા અને પુરુષો કરતાં સ્ત્રી મતદાન 10% કરતાં ઓછું ધરાવતા વિસ્તારમાં ડોર ટુ ડોર સર્વે કરી મતદાન જાગૃતિ માટે સંકલ્પ લેવડાવવામાં આવશે તથા ચુનાવ પાઠશાળાની રચના કરી તેના મારફત મતદાન જાગૃતિના સંકલ્પ લેવડાવી મતદારોને માહિતગાર કરવામાં આવશે. ભાભર પોલીસ દ્વારા વાવડી ગામે ગાંજાના છોડ ઝડપી પાડવામાં આવ્યા. 58 કિલો 800 ગ્રામની કિંમત 5,68,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ભાભર પોલીસને બાતમી મળતા બાતમીના આધારે ભાભર તાલુકાના વાવડી ગામની સીમા ખેતરમાં રહેતા રામચંદજી નેમાજી ઠાકોરના ખેતરમાં ગાંજાના છોડ ઊભા હોવાની ભાભર પોલીસને ખાનગી રાહે બાતમી મળતા ભાભર પીએસઆઈ એનપી સોનારા તેમજ ઇન્ચાર્જ સીપીઆઈ ડીસા સાથે રાખી ભાભર પોલીસ વાવડી ગામના રામચંદ્રજી નેમાજી ઠાકોર પોતાના કબજામાં આવેલ ખેતરમાં પહોંચ્યા હતા. ત્યારબાદ ખેતરમાં ગાંજાના છોડ મળી આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા ગાંજાના છોડ ઝડપી પાડવામાં આવ્યા હતા. ખેતરમાં ઉભેલ ગાંજાના છોડની કાપણી કરીને બારદાનમાં ભરીને વજન કરતા 58 કિલો 800 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો, જેની કિંમત 5.68 લાખનો મુદ્દામાલ સહિત રામચંદ્રજી નેમાજી ઠાકોરને ઘટના સ્થળેથી ઝડપીને પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઘટના સ્થળે ભાભર પોલીસ સહિત પોલીસ કાફલો વાવડી ગામે જોવા મળ્યો હતો. મોટી પાનોલી સીમ વિસ્તારમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. ઉપલેટા તાલુકાના મોટી પાનોલીની હરિયાસણ તરફની સીમ વિસ્તારમાં ગત રાત્રિના અજાણ્યા પુરુષની લાશ મળી આવતા ચકચાર મચેલ. ત્યારબાદ સ્થાનિક પોલીસને જાણ થતાં તુરંત ઘટના સ્થળે પાનોલી આઉટપોસ્ટ જમાદાર લાલજીભાઈ પહોંચી ભાયાવદર પોલીસ સ્ટેશનને જાણ કરતા ભાયાવદર પીએસઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી લાશને હસ્તગત કરી વાલી વારસાની શોધખોળ કરેલ, જે દરમિયાન જાણવા મળેલ કે મૃતક મૂળ મધ્યપ્રદેશના ઠીકરી તાલુકાના સુરાન ગામના વતની છે. અહીં મજૂરી કામ અર્થે આવેલ, જે કોઈ અગમ્ય કારણોસર આ ઘટના બનેલ હોય, જેની તપાસ જમાદાર લાલજીભાઈ તલસાણિયા ચલાવી રહ્યા છે. લાશને ભાયાવદર સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે. આગળની કાર્યવાહી પીએમ રિપોર્ટ બાદ કરવામાં આવશે તેવું સ્થાનિક પોલીસ જણાવે છે. પાલનપુરના ન્યૂ બસ સ્પોટમાં પ્રથમ માળે આવેલ કેફેમાં પોલીસની રેડ પડતા કેફેમાં બેઠેલ બે યુવતીઓએ ટોયલેટની બારીમાંથી છલાંગ લગાવતા બંને યુવતીઓ ભોંયરામાં પડતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતા. તેમને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી પાલનપુર પશ્ચિમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ગુજરાતમાં અનેક શહેરોના બસ પોર્ટ અને શોપિંગ સેન્ટરોમાં કેફેનું ચલણ વધ્યું છે. યુવક યુવતીઓ એકાંત સમય પસાર કરવા માટે આવા કેફેનો સહારો લેતા હોય છે, જ્યાં બનાવેલ બોક્સમાં બેસવા માટે કેફે માલિકો યુવક યુવતીઓ પાસેથી કલાકના 200થી 500 રૂપિયાનું તગડું ભાડું વસૂલતા હોય છે. જોકે પાલનપુરના ન્યૂ બસ પોર્ટના પહેલા માળે આવેલ ફર્સ્ટ ડેટ કેફેમાં પાલનપુર પશ્ચિમ પોલીસ અચાનક તપાસ માટે જતા કેફેમાં બેઠક યુવક યુવતીઓમાં નાસભાગ મચી હતી, જ્યાં બે યુવતીઓએ પોલીસના ડરના કારણે કેફેના પાછળના ભાગે આવેલ ટોયલેટની બારીમાંથી નીચે છલાંગ લગાવતા બંને યુવતીઓ નીચેના ભોંયરામાં જઈને પટકાઈ હતી, જ્યાં 2 માળ સુધીના અંતરથી નીચે પટકાતા યુવતીઓ ગંભીર રીતે ઘાયલ થતા તેમને 108 દ્વારા સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જોકે યુવતીઓની છલાંગ બાદ ત્યાં અફરાતફરી સર્જાતા કેફેમાં રહેલ અન્ય યુવક યુવતીઓ પણ ત્યાંથી ફરાર થઈ જતા સમગ્ર મામલે પાલનપુર પશ્ચિમ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
અમુક કાફે ચાલે છે, એમાં ફર્સ્ટ ડેટ નામનો એક કાફે છે, એમાં પડદા રાખી અને છોકરા છોકરીઓને પ્રાઇવસી આપવા માટે ગેરકાયદેસર રીતે એ કામ કરે છે એવી અમોને હકીકત મળતા અમારી ટીમ અમે રેડ કરવા માટે મોકલેલ, ત્યારે બે છોકરીઓ પોલીસના ડરથી પાછળની બારીમાંથી નીચે કૂદી ગયેલ છે. એ કોણ છે એ બે છોકરીઓ એને 108માં લઈ ગયા છે. એ હાલ તપાસ માટે પોલીસ ત્યાં ગયેલ છે. તબિયત એની કેવી છે એ બાબતે પણ તપાસ ચાલુ છે. અને બીજા જે કેફે છે ગેરકાયદેસર રીતે આવી રીતે પ્રાઇવસી પૂરી પાડે છે એના ઉપર પણ પોલીસ કાર્યવાહી હાલ ચાલુ છે.
સાહેબ, કેફેની અંદરથી કોઈ પકડાયું જ્યાં રેડ થઈ હતી ત્યારે?
ના, ત્યાંથી બે છોકરીઓ પડી ગઈ ને એટલે અફરાતફરીમાં બધા ભાગી ગયા. પોલીસ થોડી ગભરાઈ ગઈ કે ભાઈ આ છોકરીઓ નીચે પડી ગઈ એવા સમાચાર મળ્યા, એટલે પોલીસ પાછળ ચેક કરવા જતી રહી કે કોણ પડી ગયું. એ દરમિયાન આ લોકો બધા નાસી ગયેલ છે. એનો માલિક છે એને બોલાવેલ છે.
સાહેબ, બસપોર્ટમાં કુલ આવા કેટલા કેફે ચાલે છે એવું કંઈ?
બસ સ્પોટમાં આવા લગભગ 7થી 8 કેફે ચાલે છે અને આજે એ ચેક કરવા માટેનું કામ પોલીસનું કામ ચાલુ હતું અને પ્રથમ આ જે કેફે છે એમાં જ ચેકિંગ ચાલુ હતું.
થરાદની મુખ્ય નર્મદા નહેર મહાજનપુરા પાસેથી વાવના ગંભીરપુરાના યુવકનો મૃતદેહ મળી આવતા પરિવારમાં દુઃખદ ઘટના સર્જાઈ. થરાદની મહાજનપુરા ગામની સીમમાં પસાર થતી મુખ્ય નર્મદા નહેર પર આવેલ સીપુ ડેમ યોજના પાસેના ફાટકમાં ફસાયેલ મૃતદેહ કોઈના નજરે આવતા નગરપાલિકા, ફાયર વિભાગ તેમજ પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ સહિત ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ફસાયેલા મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ મૃતકની ઓળખ થતાં મૃતક વાવ તાલુકાના ગંભીરપુરા ગામનો અશોકભાઈ પબાભાઈ માળી, ઉંમર વર્ષ આશરે 23 હોવાનું જાણવા મળતા પરિવારજનોને જાણ કરાતા પરિવાર ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતદેહનો સ્વીકાર કર્યો હતો. મૃતક યુવકનું મોટરસાયકલ અને પગરખા મુખ્ય નર્મદા નહેર ઢીમા પુલ નજીક મંગળવારે મળી આવતા શહેરીજનો ઘટના સ્થળે આવી નગરપાલિકા, ફાયર બ્રિગેડ, તરવૈયા સુલતાન મેર દ્વારા મુખ્ય નર્મદા નહેરમાં પાણીમાં મોડે સુધી શોધખોળ હાથ ધરી, પરંતુ કોઈ પત્તો મળ્યો ન હતો. ત્યારે પાણીના વહેણ સાથે મૃતદેહ આગળ વધીને પાણી છોડવાના ફાટક ગેટ સાથે ફસાઈ જવા પામ્યો હતો, જેથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ ભાજપના ઉમેદવારો આક્રમક પ્રચાર કરી રહ્યા છે, ત્યારે પાટણ લોકસભામાં આવતા બનાસકાંઠાના વડગામમાં પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ઝંઝાવાતી પ્રચાર કરી પોતાને મત આપવા મતદારોને અપીલ કરી હતી. તો વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ જ નહીં પણ અગાઉ પટેલ આદિવાસી સમાજનું પણ અપમાન કર્યું હતું, એટલે એમની હાકલપટ્ટી કરવી જોઈએ. લોકસભાની ચૂંટણી આવતાની સાથે જ કોંગ્રેસ ભાજપ દ્વારા ઝંઝાવાતી પ્રચાર શરૂ કરી દેવાયો છે, ત્યારે પાટણ લોકસભામાં આવતા બનાસકાંઠાના વડગામની બાવજીવાડીમાં પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે સભા યોજી હતી, જ્યાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસ કાર્યકર્તાઓ અને નેતાઓ સહિત મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પુરુષોત્તમ રૂપાલા ઉપર આક્ષેપ કરતા કહ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે, તે ચલાવી ન લેવાય. જોકે પુરુષોત્તમ રૂપાલાએ અગાઉ પટેલ સમાજ અને આદિવાસી સમાજનું પણ ઘોર અપમાન કર્યું છે. તેમણે અગાઉ ઓબીસી અને દલિત સમાજનું અપમાન કરતા કહ્યું કે શૂદ્રો, દલિતો અને સ્ત્રીઓને મારવા અને ફટકારવા જોઈએ. આવું બોલનાર ભાજપના આ નેતાની હાકલપટ્ટી કરવી જોઈએ એવો અહીં આવેલ સર્વ સમાજના લોકોએ માંગ કરી રહ્યા છે. મને કોંગ્રેસ પક્ષે 5 રાજ્યોની જવાબદારી આપી છે, એટલે વડગામમાં કોંગ્રેસનો ડંકો વાગવો જોઈએ, એટલે ઉપર મારું રિપોર્ટિંગ સુધરે અને બૂથ ખુલે એટલે વડગામ રંગ રાખે.
400 રૂપિયામાં ગેસનો બાટલો આપવાના બદલે 400 સીટોના ઘમંડમાં રાચતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ જાણે દરેક સમાજનું અપમાન કરવા માટે કટિબદ્ધ બન્યા હોય એવી ઘમંડી ભાષાનો પ્રયોગ કરી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાએ જે પ્રમાણેની ભાષાનો શબ્દોનો પ્રયોગ ક્ષત્રિય સમાજ સામે કર્યો, એવા જ ખરાબ શબ્દોનો પ્રયોગ એમણે પટેલ સમાજ માટે કર્યો છે, આદિવાસી સમાજ માટે કર્યો છે, શૂદ્રો, સ્ત્રીઓ અને દલિત સમાજ માટે કર્યો છે. એટલે સમગ્ર ગુજરાતમાં એમની સામે રોષ છે. ભારતીય જનતા પાર્ટીમાં શરમનું એક ટીપું પણ બચ્યું હોય તો તાત્કાલિક ધોરણે એમની ટિકિટ કાપવી જોઈએ અને જાહેરમાં એમણે સર્વ સમાજની માફી માગવી જોઈએ. આજે મારા વિધાનસભા ક્ષેત્ર વડગામમાં જેનો ગુલાલ ઉડવાનો છે એવા ચંદનજી ઠાકોર માટે સર્વ સમાજની અને વિશેષ કરીને દલિત સમાજની એક જબરદસ્ત મિટિંગનું આયોજન કર્યું હતું. એમાં પણ સર્વ સમાજના લોકોએ સામૂહિક રીતે નક્કી કર્યું છે કે જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો બનાસકાંઠાના પાટણમાં પણ એના ઘેરા પ્રત્યાઘાત પડવાના છે.
શૂદ્રો અને દલિત સમાજનું અપમાન એવું કઈ રીતે કર્યું?
એમણે એવું સ્ટેટમેન્ટ કરેલું કે ઢોલ ગવાર પશુ શુદ્ર નારી એ તો સબ તાડન કે અધિકારી. ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ દલિતો માટે બહુ જ ગંદા શબ્દોનો પ્રયોગ કરી ચૂક્યા છે. થોડા સમય પહેલાં આસામના મુખ્યમંત્રી તો એવું ટ્વીટ કરેલું કે ક્ષત્રિયો, બ્રાહ્મણ અને વૈશ્ય સમાજની સેવા કરવી એ જ શૂદ્રોનું કર્તવ્ય છે. એટલે આ પ્રમાણે એકબીજા સમાજને લડાવવા અને ચૂંટણીના સમયે આ પ્રમાણેના નિવેદન કરવા એ કોઈપણ સંજોગોમાં ચાલે નહીં. આટલો બધો ક્ષત્રિય સમાજ, દલિત સમાજનો આખા ગુજરાતમાં અને દેશમાં રોષ હોય અને પછી પણ તમે એમની ટિકિટ ના કાપો એટલે તમે કેટલા ઘમંડી બની ચૂક્યા છો એ ગુજરાતની જનતા જોઈ રહી છે.
પાછલા દસેક દિવસથી સાતે સાત વિધાનસભાના પ્રવાસમાં આજે વડગામના પ્રવાસે આવ્યો છું. વડગામમાં આપના કેમેરામાં જે કેદ થઈ રહ્યું છે એ આપ જોઈ શકો છો. વડગામના દલિત પરિવારને સમાજે સમાજના લોકોએ ભેગા થઈને આજે વિશાળ સંમેલનમાં ભેગા થઈને મને સંપૂર્ણ બહુમતી મળે એવો ટેકો પણ જાહેર કર્યો છે. અને કોંગ્રેસ પાર્ટીએ જે મને ટિકિટ આપી છે અને એનાથી ખૂબ રાજીપો બધી વિધાનસભામાં મને મળી રહ્યો છે. સાથે જે પ્રમાણે આ દેશની રાજનીતિ ચાલી રહી છે, આ દેશને બંધારણ તોડવાની જે રાજનીતિ ચાલી રહી છે, એને આ વખત 2024થી લોકસભાની ચૂંટણીમાં આ પ્રજા, આ લોકો અને આ દેશના લોકો ચોક્કસપણે જાકારો આપી રહ્યા છે અને આ પાટણ લોકસભાની જંગી બહુમતીથી જીતે એવા લોકોના સૂર પણ મળી રહ્યા છે. Thank you.